જય, શિહોરી માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવત્તમ હરિ કૃષ્ણો મનોહરમ મનોજવમ મારુતુલ્ય વેગમ જિતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાઈ ગૌરવથી છાતી, જેથી સારાઈ બાજુથી ઘેરાઈને ત્યારે મારા બાપ ઓઠે રામ આવે છે. તે છતાં જીવન જીવન એક જડીબુટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવન એક જડીબુટી બતાવી દઉં, કારણ કે જ્યારે